હલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશે. તો આજે આપણે જઈશું ભગુડા મોગલધામ બારડાથી હાલીને પગપાળા. તો આ વિડીયો આપણો પૂરો કન્ટિન્યુ જોજો અને કોમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો અને લાઈક અને સબસ્ક્રાઈબ પણ કરી નાખજો અને ઠેઠથી જોડાયેલા રહેજો, જેથી તમને મોગલમાંના દર્શન પણ કરાવી. તો જો ભાઈ, જો અમે હાલ્યા જઈશું, અમે 8 જણા કુલ હાલવામાં હતા. હા, અમે લુવારા પહોંચતા લુવારાને વટીને અમારું કામ ચાલુ હતું. ત્યાં પણ અમે ઘડીક ખોટી થઈ ગયા હતા. એક પુલનું કામ ચાલુ છે એમાં પણ. જો પુલનું કામ કેવી રીતનું ચાલુ છે મિત્રો. તો બધા આઠે આઠ અમે આવેલા જઈએ છીએ. સારે જો પાછળ આવેલા આવે છે, એક ઓલી સાઈડમાં છે, એક આ સાઈડમાં છે. જો નદીનો નજારો જો મિત્રો, લીલું સમ બધે. જો મિત્રો, બાકી સતડા કાપે છે મિત્રો. 75-80 કિલોમીટર થાય મિત્રો ભગુડા અમારા બારડાથી. પણ બધા ભાઈબંધો બધા પહેલી વાર હાલતા હતા, પણ કોઈને એમ ન લાગ્યું કે આ પહેલી વાર જતા હશે એવું કોઈને. અમારે ભેગા બાપુ પણ આરે છે, એક રોનકગીરી બાપુ કરીને છે.
હાલ બોલે.
મિત્રો ગરમી પણ એવી હતી મિત્રો, ગમે ભગુડા હાલીને જવાની પણ મજા આવે.
એમાં કઈ ઘટે જ નહીં ગરમીમાં. શર્ટ કાઢી નાખવો પડે. તો ચાલુમાં શર્ટ પણ.
मंजिल मंजिल को चाहे तो रास्ते से मोहब्बत करते हैं, मंजिल मंजिल को चाहे तो रास्ते रास्ते से मोहब्बत करते हैं, बस यूं ही कहीं भी खड़ा करते हैं। धन्यवाद धन्यवाद। નવરાને નવરાને નવરે કામને કામને નવરાને નવરાને નવરે કામને કામને પછી ભલે ભલે બેઠા બેઠા આખા ગામ આખા ગામ.
થાકી ગયા છે, પોરો ખાવા માટે મિત્રો બેઠા છે બધા. અને પોરો ખાવો પણ પડે, કેમ કે રૂટ એવડો અને ગરમી પણ એવી. જો આ એક બજરંગદાસ બાપુની મઢુલી આવી હતી, ત્યાં અમે બધા એક પોરો એક કલાકને એક ઘંટા વિરામ લીધો અહીંયા, એક કલાકનો વિરામ લીધો, એક ઘંટો નથી. જય બજરંગદાદા કોમેન્ટમાં લખી નાખજો બજરંગ દાદા. સીતારામ. જો બધા અહીંયા જો કુવામાં કેવડાવ એવો છે. હાલી માણ માણ. હા.
હું તો એ બધાની ટિકિટ લેવાનું, મારી પાસે લોહી. मंजिल की किसको चाहत, हम तो रास्ते से मोहब्बत करते हैं। मंजिल की किसको चाहत, हम तो रास्ते से मोहब्बत करते हैं। बस यूं ही कहीं भी खड़ा करते हैं। धन्यवाद।
હલો મિત્રો, ભગુડા પહોંચી ગયા છીએ આપણે. સાંજના 9:06 પહોંચ્યા. તો જો અહીંયા પર વરસાદ, ધોધમાર વરસાદ આવી ગયો છે અને અમારે હાલવાવાળા જો આગળ હાલતા જાય છે બધા પૂરા લોસ લોસ પોસ થઈ ગયા છે, કારણ કે કોઈ દી હાલ્યા નથી, હાલે છે.
ઉપર મંદિર પર નહીં ફોટા પડતા, બાકી બધા હાલ છે દ્વારા મંદિર ઉપર નહીં પડતા. પહોંચી ગયા છે.